આજની વાર્તા છે ગણતંત્રનું પવિત્ર અનુષ્ઠાન, જેના લેખક Jay Bhojak દ્વારા સૌને ગણતંત્ર દિન, કે જેને પ્રજાસત્તાક દિન તરીકે પણ ઓળખીએ છીએ, તેની શુભેચ્છાઓ. ચાલો શરૂ કરીએ. વાત શરૂ થાય છે. જાન્યુઆરીની એ શિશિર ઋતુની ઠંડી લહેરકીઓ Saraswati ના કિનારે અથડાઈને એક વિચિત્ર સંગીત પેદા કરી રહી હતી. વાતાવરણમાં કેસરિયા હોમકુંડની ધૂમ્રસેરો, શુદ્ધ ઘીની આહુતિની સુગંધ અને શંખનાદનો ગંભીર ગુંજારો પ્રસરેલો હતો. આકાશ હજુ પણ સૂર્યોદયના રતાસ પડતા રંગોથી શણગારાયેલું હતું, જાણે કુદરત પોતે કોઈ મહાન ઘટનાની પ્રતીક્ષામાં હોય. Maharshi Ganraj, જેમના મસ્તક પર અનુભવની ચાંદી ચમકતી હતી અને જેમની આંખોમાં આર્યવર્તનો ભવ્ય ઇતિહાસ અંકાયેલો હતો, તેઓ નદીના ઘાટ પર સ્થિર ઊભા હતા. તેમની પાછળ એક યુવાન યોદ્ધા Aryan અધીરો થઈને આંટા મારી રહ્યો હતો. ગુરુદેવ, Aryanએ મૌન તોડ્યું, આજે આખા નગરમાં ઉત્સવ છે, ધ્વજવંદન, રણભેરીઓ અને મશાલ સરઘસો. પણ આ બધું શા માટે? શું આ માત્ર એક પ્રતીકાત્મક વિધિ નથી? શું આપણી શક્તિ પ્રદર્શન કરવા માટે આટલો મોટો આડંબર જરૂરી છે? Maharshiએ ધીમેથી પાછળ ફરીને Aryanની આંખોમાં જોયું. તેમના અવાજમાં સદીઓનું ગંભીર જ્ઞાન હતું. પુત્ર, તું જે જોઈ રહ્યો છે એ માત્ર બાહ્ય આવરણ છે. Maharshiએ ગંભીરતાથી કહ્યું, આ છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ એ માત્ર કેલેન્ડરની કોઈ તારીખ નથી. આ એક ક્ષણ છે જ્યારે આ ભૂમિના સંતાનોએ પોતે જ પોતાના ભાગ્યવિધાતા બનવાનો સંકલ્પ કર્યો હતો. જેવી રીતે પ્રાચીન કાળમાં ઋષિઓ Dharma Chakraની સ્થાપના કરતા, તેમ આ દિવસે આપણે સંવિધાનરૂપી આધુનિક ધર્મગ્રંથને સ્વીકારીને ગણતંત્રની સ્થાપના કરી હતી. આ એ દિવસ છે જ્યારે પ્રજા ખરા અર્થમાં રાષ્ટ્ર બની હતી. Aryanએ નિસાસો નાખ્યો. પણ ગુરુદેવ, નગરમાં ફરતા યુવાનોને જુઓ. તેમના માટે આ માત્ર એક રજાનો દિવસ છે. કોઈ કીડીઓની જેમ આનંદ પ્રમોદમાં વ્યસ્ત છે, તો કોઈ માત્ર આધુનિક યંત્રોમાં ખોવાયેલું છે. તેઓને એ વાતની સ્મૃતિ પણ નથી કે આ સ્વતંત્રતા પાછળ કેટલા બલિદાનોનો અર્ક રહેલો છે. Maharshiની આંખોમાં ક્ષણભર માટે ખેદની છાયા છવાઈ ગઈ. તેમણે દૂર ક્ષિતિજ પર ઉડતા પક્ષીઓ તરફ જોયું અને બોલ્યા, એ જ તો સૌથી મોટું દુઃખ છે Aryan. આપણે અધિકાર તો મેળવી લીધા, પણ કર્તવ્યના ધર્મને ભૂલી ગયા. આજની પેઢી મૂળિયા કાપીને વૃક્ષને ફૂલ આપવાની આશા રાખે છે. તેઓ ભૂલી ગયા છે કે સંવિધાન એ માત્ર કાગળનો ટુકડો નથી, પણ આપણા પૂર્વજોના રક્તથી લખાયેલું એક વચન છે. જે રાષ્ટ્રનો યુવાન પોતાના ઇતિહાસના સંઘર્ષને ભૂલી જાય છે, તે રાષ્ટ્રનું ભવિષ્ય દિશાહીન નૌકા જેવું બની જાય છે. તેઓ સ્વતંત્રતાને સ્વેચ્છાચાર માની બેઠા છે, જ્યારે સાચી સ્વતંત્રતા તો શિસ્તબદ્ધ લોકતંત્રમાં રહેલી છે. ત્યારબાદ Maharshiએ નદીના પાણીમાં પોતાનો હાથ બોળ્યો અને એક અંજલિ આપી. તેમણે કહ્યું, જેમ નદીને કિનારા મર્યાદિત રાખે છે માટે તે સમુદ્ર સુધી પહોંચી શકે છે, તેમ કાયદા અને શિસ્ત જ નાગરિકને મહાન બનાવે છે. અફસોસ એ છે કે આધુનિકતાના મોહમાં યુવા પેઢી આ ગણતંત્રના ગૌરવને માત્ર વોટ્સએપના સ્ટેટસ અને સોશિયલ મીડિયાની પોસ્ટ સુધી સીમિત કરી દીધું છે.
સૂર્ય હવે સંપૂર્ણપણે આકાશમાં પ્રગટી ચૂક્યો હતો. કેસરીયો ધ્વજ પવનની લહેરો સાથે ગૌરવભર્યો લહેરાઈ રહ્યો હતો. Maharshi એ છેલ્લે ઉમેર્યું, યાદ રાખજે વત્સ, જ્યાં સુધી હૃદયમાં રાષ્ટ્ર માટે સંવેદના નથી ત્યાં સુધી ગમે તેટલા ગણતંત્ર દિવસો આવે, આપણે માનસિક રીતે ગુલામ જ રહીશું. પવનનો એક તેજ સુસવાટો આવ્યો અને ઘાટ પર રહેલી મશાલોની જ્યોત વધુ તેજસ્વી બની. આકાશમાં પક્ષીઓ એક ચોક્કસ આકારમાં ઉડી રહ્યા હતા, જાણે કુદરત પણ શિસ્તનું મહત્વ સમજાવી રહી હોય. નદીના વહેતા જળ સાથે એક પ્રશ્ન વહેતો રહ્યો: શું આપણે ખરેખર સ્વતંત્ર થયા છીએ કે પછી માત્ર આપણા શાસકોના નામ જ બદલાયા છે? શું આવતીકાલનો સૂર્ય એવા યુવાનને જોશે જે તિરંગાને માત્ર સલામી નહીં, પણ પોતાનું સમર્પણ પણ આપે?